નમસ્કાર જય હિન્દ જય ભારત આજરોજ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સુરત ખાતે લગભગ સાતસો પચાસ કરતા વધારે વિદ્યાર્થીઓ માનવ સાંકળ બનાવી અને એની એની અંદર બાકીના વિદ્યાર્થીઓ ગોઠવાઈને કુલ મળીને આઠસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ આય ફોલો ટ્રાફિક રૂલ્સ આપણે સૌ જાણીએ છીએ એમ બે હજાર પચીસ નો પ્રથમ મંથ જાન્યુઆરી માસ છે એ રોડ સેફટી અવેરનેસ મંથ તરીકે ઉજવવામાં આવ્યો છે આ કેમ્પેન લઈને અમારા આ કાર્યક્રમની અંદર ખાસ ઉપસ્થિત રહ્યા હતા ટ્રાફિક ડિપાર્ટમેન્ટ ડીસીપી મેડમ શ્રીમતી અમિતાબેન વાનાણી સાથે એસીપી શ્રી વીપી ગામિત સર ડીઓ સર શ્રીમાન ભગીરથસિંહ પરમાર સાથે એજ્યુકેશન ઇન્સ્પેક્ટર શ્રીમતી સંગીતાબેન મિસ્ત્રી પીઆઈ રાઠોડ સર આ સર્વે મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા એમણે ખૂબ જ કુનહપૂર્વક અને ખૂબ જ નજીકથી વિદ્યાર્થીઓના આ કાર્યક્રમનું વિહંગાવલોકન નિરીક્ષણ કર્યું હતું આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ શિક્ષકો ખાસ કરીને અમારા ગુજરાતી માધ્યમના આચાર્ય શ્રી અરવિંદભાઈ ઠેસિયાએ ભારે જહેમત ઉઠાવી હતી અને કેમ્પસ ડાયરેક્ટર તરીકે અમારે ભગવાનજીભાઈ કાકડિયા દિનેશભાઈ ડાંગોદરા વગેરે ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ છે કે સમાજની અંદર એક એક વ્યક્તિ સુધી આ ટ્રાફિક અને સલામતી આ બંનેના મેસેજ જાય અને એકે એક વ્યક્તિ ટ્રાફિકના નિયમોનું પાલન કરે હેલ્મેટ પહેરે સિગ્નલને ફોલો કરે તમામ ટ્રાફિક રૂલ્સ ફોલો થાય આ સંદેશ અમારા વિદ્યાર્થીઓએ લીધો તો સાથે સાથે આ સંદેશ વિદ્યાર્થીઓએ એ એ રૂપે પણ લીધો કે જેની અંદર વિદ્યાર્થીઓ સાયકલ ચલાવતી વખતે પોતાના માતા પિતાને ટુ વ્હીલર ચલાવતી વખતે હેલ્મેટ પહેરવા માટે પ્રોત્સાહિત કરશે અને માર્ગદર્શન પણ આપશે એ માટે સૌ સંકલબદ્ધ થયા હતા આ કાર્યક્રમને સંતોએ અને તમામ અધિકારીઓએ ખૂબ જ સારી રીતે સરાયો હતો આવકાર્યો